અર્જુનભાઈ, કયું ગામ તમારું?
વિંજરાણા, પોરબંદર તાલુકા, જિલ્લાનું.
બરોબર. હવે વિજરાણાથી અર્જુનભાઈ પહેલાં આપણે અહીંયા આવ્યા ત્યારે કેવી તકલીફ થઈ તમને?
તેથી બેઠા બેઠા એ પીડા થતી, ચાલવામાં તો પ્રોબ્લેમ હતો જ, બેઠા બેઠા પણ પીડા થતી. હવે એ પહેલી વખત આવ્યા પછી પીડા એ બેઠા બેઠા થતી ને એ બધી વહી ગઈ.
બરોબર.
બરોબર.
અત્યારે બેઠા હોય તો દુખાવો કંઈ થાય જ નહીં?
ના, બેઠા હોય એટલે કઈ દુખાવો નથી થતો.
બરોબર. અર્જુનભાઈ અમારે આવ્યા ને ત્યારે 90 કિલો વજન હતો. બીજી સિટિંગમાં 3 કિલો વજન ઘટાડ્યો.
હા હા, 3 કિલો વજન ઘટી ગયો.
એ વજન કેવી રીતે ઘટ્યું અર્જુનભાઈ?
એ અહીંયા આવ્યા પછી થોડુંક હિંમત આવી કે આપણે ખાવામાં કંટ્રોલ કરી શકીએ.
હા, બરોબર.
સાહેબની વાત માની કંટ્રોલ કરી શકીએ, એટલે કંટ્રોલ ખાવા પીવામાં કંટ્રોલ કરી નાખ્યો, બરોબર.
બરોબર. હા
અને બીજું થોડુંક હલન ચલન વધાર્યું.
હા. અર્જુનભાઈને અમારે 10 વર્ષથી તકલીફ હતી.
10, હા 10, 2015થી.
બરોબર. 2015થી.
હા
દુખાવો ઘણો હતો, ઘણે બધે દૂરથી આવે છે. અમને એવું લાગે ટકાવારી પ્રમાણે 50% ઉપર તો અત્યારે ફેર દેખાય છે.
હા, દેખાય, બેઠા એટલે બંધ થઈ ગઈ પીડા.
બરાબર. બરાબર. હવે પાછીની આજની ટ્રીટમેન્ટ કરીએ, પાછો નેક્સ્ટ બીજી જ્યારે સિટિંગ કરશું ત્યારે પાછો એનું રિવ્યુ લેશે કેટલો ફરક છે.
હા હા.
એક અર્જુનભાઈ, તમારો મોબાઈલ નંબર કયો?
મારા મોબાઈલ નંબર 9978 343287.
99 99 78 34 32 87.
87.
આ નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દે.
હા
અર્જુનભાઈને જે તકલીફ રહે એવી વર્ષો જૂની કોઈને તકલીફ હોય તો અર્જુનભાઈને પણ રિવ્યુ માટે ફોન કરી શકે છે. એને અમારા હોસ્પિટલમાં એપોઇન્ટમેન્ટ માટે નંબર નીચે ડિસ્ક્રિપ્શન નાખી દઈ. હોસ્પિટલનું એડ્રેસ છે કાલાવડ રાજકોટ હાઈવે, જસાપર ગામ, Kalavad Shitala, Madhuram bone setting centre. Arjunbhai, આ આપણે વિડીયો છે એ આપણે સોશિયલ મીડિયા ઉપર મૂકી શકીએ?
હા હા, કોઈ વાંધો નહીં. હા.
ઓકે, સારું.